પ્રાંત અધિકારી, મામલતદાર, ટીડીઓ સહિતના અધિકારીઓએ 3 કિલોમીટર સુધી સાયકલ ચલાવી. ધારીની જીએન દામાણી હાઈસ્કૂલ ખાતે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ નામના કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. Dhari પ્રાંત ઓફિસરના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ Dhari મામલતદાર તેમજ વહીવટી તંત્રના તમામ અધિકારી, પદાધિકારી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ફિટ ઇન્ડિયા મુવમેન્ટના કાર્યક્રમ અનુસાર આ કાર્યક્રમમાં હાજર રહેનાર લોકોએ જીએન દામાણી હાઈસ્કૂલ ખાતેથી લઈ મામલતદાર કચેરી સુધી સાયકલ યાત્રા કરી હતી.
આ મામા, શરબત બની ગયું.
સરસ, વાહ ભાઈ વાહ. બારડ સાહેબ ઠેઠ સુધી અહીં કેવા છે એમ ને? આ બધું.
मैं प्रतिज्ञा करता हूं कि मैं स्वयं को फिट रखने के लिए नियमित रूप से।
આજરોજ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, Shri GN Damani high school, VPG girls high school, મહિલા કોલેજ, એનસીસીના વિદ્યાર્થીઓ, એનએસએસના વિદ્યાર્થીઓ, ધારાસભ્યશ્રી, પદાધિકારીઓ તેમજ ધારીના અગ્રગણ્ય લોકો દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટને વેગવંતુ બનાવવા માટે ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સપનું સાકાર કરવા માટે સૌ નવલોહિયા યુવાનો સાથે ધારીના અગ્રગણ્ય લોકો આજરોજ શ્રી જીએન દામાણી હાઈસ્કૂલથી મામલતદાર કચેરી Dhari સુધી સાયકલ યાત્રામાં સૌ જોડાયા અને એકદમ શાંતિપૂર્વક વ્યવસ્થિત રીતે સાયકલ યાત્રા પૂર્ણ કરી. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.